નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાતના દરિયા કિનારાની ભરતીમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. તંત્ર એલર્ટ મોડ ઉપર. આણંદ જિલ્લાના ખંભાતના દરિયાની ભરતીમાં ફેરફાર જોવા મળ્યો. દરિયામાં ભરતીના પ્રવાહની ગતિ વધવા પામી છે અને કિનારા તરફથી માટીની મોટી ભેખડો દરિયામાં પાણીમાં તૂટી રહી છે, જેના પગલે ખંભાત નગરપાલિકાએ દરિયા કિનારે નહીં જવા સૂચના આપી અને બોર્ડ મારવામાં પણ આવ્યા છે. જ્યારે તટ રક્ષક દળના જવાનો પણ તૈનાત કરી દેવામાં આવ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ખંભાત શહેર નજીક આવેલા દરિયાના પાણીમાં ભરતીની ઓટની પ્રક્રિયાના કારણે સમયાંતરે દરિયાના પાણીમાં રહેણાંક વિસ્તાર તરફ ધમી આવતા હોવાનું જોવા મળેલ છે. ખંભાત શહેર સહિત ચૌદ ગામોના દરિયા દરિયાના પાણી વર્ષો બાદ પરત ફર્યા છે. ત્યારે ખંભાત રાહદારી વિસ્તારમાંથી દરિયો અગાઉ દસ કિલોમીટર જેટલો દૂર હતો. શહેરીજનો અને પર્યટકો દરિયાની નજીકથી જોવા માટે દૂર સુધી જવું પડતું હતું. હાલ દરિયા પાણી કિનારાથી માત્ર આઠસોથી નવસો મીટર સુધી જ દૂર હોય ત્યારે સમગ્ર તંત્ર એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યું છે. ખંભાતના અખાત અને સૌરાષ્ટ્ર દરિયાકાંઠે દરિયાઈ સપાટીના તાપમાનમાં વધારો દર્શાવ્યો હોય છે, જેમાં ખંભાતના અખાતમાં એક પોઈન્ટ પાંચ ડિગ્રીનો વધારો હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે ખંભાત નગરપાલિકા તંત્ર તેમજ શહેર પોલીસ તંત્ર દ્વારા પણ શહેરીજનો અને પર્યટકોને દરિયા કિનારાથી દૂર રહેવા અને દરિયાની અંદર ન જવા સૂચના આપવામાં આવી છે. અહેવાલ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત. દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીશું છેલ્લા ઘણા દિવસોથી આણંદ જિલ્લાનું ખંભાત શહેરની. છેલ્લા ઘણા દિવસોથી ખંભાતનો સમુદ્ર કિનારો ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ચર્ચાના વિષયનું મુખ્ય કારણ એક જ છે કે ઘણા વર્ષોથી દરિયો દૂર હતો અને હવે આપ જોઈ શકો છો કે દરિયો દિવસે ને દિવસે કિનારા તરફ વધુને વધુ આવી રહ્યો છે. આવવાનું કારણ એક જ છે કે હું મારા કેમેરામેનને વિનંતી કરીશ, સહેજ બતાવજો. આપ જોઈ શકો છો કે આ ભેખડો જે દરિયામાં ભરતી આવે છે ત્યારે દરિયામાં સમાઈ જાય છે અને ધોવાણ થાય છે. સૂત્રોના જણાવ્યા અનુસાર અને માછીમારોના જણાવ્યા અનુસાર દરિયા કિનારે છેલ્લા ઘણા દિવસોથી વધુને વધુ ભેખડો ઘસવાના બનાવો બનવા પામ્યા છે. નગરપાલિકા તંત્ર તરફથી અને જવાબદાર તંત્ર વાહકો તરફથી પર્યટકોને અને શહેરીજનોને ખાસ સૂચના આપવામાં આવી છે કે આપ દરિયા કિનારે જવાનું ટાળજો, દૂરથી જ દરિયો જોજો. અને હજુ પણ દરિયો જ્યારે પણ ભરતી આવે છે ત્યારે કહેવાય છે કે વધુને વધુ કિનારે આવી રહ્યો છે. ત્યારે હવે આ જોવાનું કે શું સમુદ્ર દેવ અત્યારના સમયની અંદર દૂર તો છે, તો શું કિનારા તરફ આવી જશે? શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત, આણંદ. દરિયાકાંઠે ધોવાણની જે ઘટના બની છે અને બની રહી છે, દરિયો નજીક ને નજીક આવે છે અને ભેખડો ખસી રહી છે, તો આપ નગરપાલિકા તંત્ર તરફથી શું પગલાં ભરવામાં આવ્યા છે?
અ, આણંદ જિલ્લામાં આવેલું ખંભાત ખંભાતના દરિયા કિનારે સાગર તટના જવાનોએ અમને ખંભાત નગરપાલિકાને જાણ કરેલી કે જે ભરતીના સમયે પાણી આવે છે ત્યારે ભેખડો ઘસી પડવાની ઘટનાઓ બની છે અને ઊંડા ઊંડા ત્રીસ ત્રીસેક ફૂટના ખાડાઓ થઈ ગયા છે. એના અમે આ ખંભાત નગરના સલામતી, નગરજનોની સલામતી અને એ લોકોને જોખમ ના થાય એના માટે અમે લોકોએ ત્યાં આગળ અ, દરિયા કિનારે ત્રણ સાઇન બોર્ડ લગાવ્યા છે કે ભાઈ, કોઈ અંદર જવું નહીં, કારણ કે ત્યાં આગળથી નીચે જમીનનું લેવલ કેવું છે કે ઓછું છે, એટલે કોઈ જવું નહીં. એના અમે બેનરોય માર્યા છે અને સાગર તટના રક્ષકો રક્ષકોને અમે અમે જણાવેલું કે કોઈ આવે તો કોઈને જવા પણ નહીં દેવાના.